તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો આજનો વિડીયો આપણે કરી દઈએ ચાલુ. તો આજે તો આપણે આવી ગયા હતા પરના ડુંગરે મિત્રો. અહીં પર ધામ કરવા હજારો માણસો આવતા હોય છે મિત્રો આ ધામ પર.
લીલકી શાંતિ જરીક લેવા જ લાય ગગીનો. લાય ઠેલો લઈ લઉં. હા, હા.
ઓલા સફર ઓલું ગા સીતાફળ, સીતાફળ જોરિયું.
લાય, લાય. ક્યાં?
તો મિત્રો, આપણો ફોન જરાક ચાર્જિંગ નથી, એટલે બીજાના ફોનથી આપણે યુઝ કરીને વિડીયો ઉતાર્યો છે, એટલે આખો વિડીયો નહીં ઉતરે મિત્રો. તો હવે ડાયરેક્ટ મિત્રો આપણે આવી ગયા છે વીર માંગડાના મંદિરે મિત્રો. એટલે વાં તો ઉસું મંદિર ઉપર આપણે સીન પર નહોતો લીધો મિત્રો. ડાયરેક્ટ અહીં આવી ગયા છે વીર માંગણાના વડલે અને અહીં પર ઘણા બધા, તમે ઇતિહાસ સાંભળજો મિત્રો, તો તમને મજા આવશે મિત્રો. તો મિત્રો, અહીં જે વીર માંગણાને ત્યાં છોકરાની કે ગમે એ માનતા કરો ને તો મિત્રો એ સફળ થાય છે. જો આટલા બધા હજારો માણસ અહીં છોકરાઓના ફોટા મૂકી ગયા છે, એની બધાની માનતા સફળ થઈ છે મિત્રો.